અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં પટવાશેરીમાં આવેલું છે આ ભાભારાણાનું પૌરાણિક મંદિર. આ મંદિર સમગ્ર વર્ષમાં માત્ર હોળીના દિવસે જ ખુલે છે, બાકીનું આખું વર્ષ બંધ રહે છે. હોળીના દિવસે જ આ મંદિરના ઓટલે ભાભારાણાએ સમાધિ લીધી હતી. ત્યારથી દર વર્ષે તળાવમાંથી ચીકણી માટી લાવી તેમની મહાકાય મૂર્તિ બનાવવાની પ્રથા શરૂ થઈ છે. આ મૂર્તિને તે જ દિવસે તળાવમાં વિસર્જિત કરી દેવાય છે અને હોળીનો આખો દિવસ તેમની પૂજા આરતી કરવામાં આવે છે.
અલગ અલગ શ્રદ્ધાળુઓ આખા ગુજરાતમાંથી, બોમ્બેથી, અમેરિકાથી પણ ઘણા કોલ્સ આવે છે અને અલગ અલગ ગુજરાતમાંથી ઘણી જગ્યાએથી લોકો શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવે છે. જે લોકો નિસંતાન હોય, જેને ઘણા પંદર વીસ વર્ષથી સંતાન ના થતા હોય, અહીંયા ભાભારાણા દેવના ત્યાં આવીને બાધા માને છે અને એ બાધા પૂર્ણ થાય છે.
કે અમારે લગ્ન જીવનને અગિયાર વર્ષ થઈ ગયા છે અને સંતાન સુખ નહોતું, એટલે મારા માસીએ જ મનોમન બાધા લીધેલી કે મારી વાઈફને સંતાન સુખ મળશે તો અહીંયા ગાડી અમે લોકો માથું ચડાવવા આવીશું. પછી અગિયાર અહીંયા એમની બાધા અહીંયા ગાડી સફળ સફળ થઈ છે અને મને એક પુત્રીનો જન્મ થયો છે અહીંયા ગાડી, એટલે હું અહીંયા ગાડી હું આશીર્વાદ માટે હું અહીંયા હું આવ્યો છું.
આ બે દિવસો દરમિયાન મોટી સંખ્યામાં લોકો ભાભારાણાના દર્શન કરવા આવે છે. અહીં સંતાન ન થતું હોય તેવા દંપતી પણ ભારે આસ્થા સાથે માનતા રાખે છે અને દંપતીને સંતાન સુખ પ્રાપ્ત થતા અહીં બાધા પૂર્ણ કરવા માટે આવે છે. માત્ર એક જ દિવસ દર્શન માટે ખુલતું હોવાથી આ મંદિર પર ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. ધૂળેટીના દિવસે ગોમતીપુરમાં ભાભારાણાની શોભાયાત્રા પણ કાઢવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડે છે. કેમેરામેન મનીષ દવે સાથે કલ્પિન ત્રિવેદી, GSTV, અમદાવાદ.